Friends, welcome to Meaning in Gujarati channel. Classify. Classify શબ્દનો અર્થ કશાકના વર્ગો પાડવા, વર્ગીકરણ કરવું, સરકારી રાહે ગુપ્ત મનાતી કક્ષામાં મૂકવું, વિભાગ કે જાતવાર ગોઠવવું, યોજનાબદ્ધ કરવું કે પ્રતવારી કરવી થાય છે. Classify શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Out of thirteen patients, only two were classified as serious requiring hospitalization. એટલે કે તેર દર્દીઓમાંથી માત્ર બે દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવા પડે તેવા ગંભીર તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The books were classified into three categories, namely literature, history and science. અર્થાત પુસ્તકોને સાહિત્ય, ઇતિહાસ અને વિજ્ઞાન એમ ત્રણ શ્રેણીઓમાં વર્ગીકૃત કરવામાં આવ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.